ચૌદ વર્ષથી આમની એમ લટકીને ઊભો છે. અને જ્યારે આ પહેલા જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ને ત્યારે જગદીશભાઈ પોતે આવીને એવું કીધું હતું કે હું આવતા વર્ષે આનું સોલ્યુશન લાવી દઈશ. એ પછી કંઈ થયું નહીં. અને જ્યારે લોકસભાની ચૂંટણી આવી ને ત્યારે એ પોતે ખાતમુહૂર્ત કરવા આવ્યા હતા અને દિવાળી પહેલા થઈ જશે એવું કીધું હતું ને હજી આજે નથી થયું. અને હજારો વીઘામાં જમીનમાં જીરાના ને એવા બધા રવિ પાકોના વાવેતર કરેલા એમને એમ પડ્યા છે પાણી પાવાના અભાવે.
સમસ્યા શું છે કેનાલ?
સમસ્યા કેનલમાં ત્રણસો મીટરનો એક કટકો અધૂરો છે, જે તેર ચૌદ વર્ષથી એમને એમ પડ્યો છે, એ થતો નથી. અને પાછળ બધી બાજુ કેનલો દરેક જગ્યાએ બસો મીટરના, સો મીટરના, પચાસ મીટર અધૂરી છે છેલ્લા ચૌદ વર્ષથી.
કેટલા ગામોને તકલીફ છે?
વઢવાણ, ખારવા અને આમ પાણી જાય એટલે રહી સાંકડી આવે આ કેનલમાં.
ગોહિલ પ્રભાતસિંહ ગોહિલ બોલું છું. એલડી ટુ માંથી જે પાણી છોડવામાં આવે છે, બહુ ધીમી ગતિએ પાણી છોડવામાં આવે છે. એના હિસાબે કોઈ ખેડૂતને પાણી મળતું નથી અને જેને મળે છે એ પાંચ પચીસ ખેડૂતને મળે છે, એટલે અમારે ખેડૂતને અંદરો અંદર ઝઘડા થાય છે. અને એના હિસાબે સરકારશ્રીમાં રજૂઆત કરી, બેનને કીધું, પૈસા ભરવાની વાત કરી, તમે પૈસા ભરવા તૈયાર છે, પૈસા ભરાણા છે અને અમે ભરવા તૈયાર છીએ, પણ અમને પૂરતા પ્રમાણમાં પાણીનો ફોસ આપતા નથી. અને વારંવાર રજૂ કરવામાં આવવા છતાં એમ કહે કે છોડીશું છોડીશું, અને ધારાસભ્યશ્રીને રજૂઆત કરી છતાં એ કહે છે હું કહું છું મેડમને, મેડમ કે હા હું છોડું છું, પણ કોઈ છોડતા નથી. અને અમે ખેડૂત અંદરો અંદર ખાલી ખોટા ઝઘડા કરી અને હેરાન થઈ છે અને એનો અર્થ કોઈ છે નહીં. તો આ વહેલી તકે સરકારશ્રીમાં અમારી રજૂઆત છે કે કરે, નકર અમારે નો છૂટકે આંદોલન કરવું પડશે અને કેનલો બંધ કરવી પડશે. મેઇન કેનલ બંધ કરી નાખશું, પછી કોઈ કહેતા નહીં કે ભાઈ કેમ આવું થાય છે. અને વારંવાર રજૂઆતનો કોઈ અર્થ રહેતો નથી. અમને ચોવીસ કલાકની અંદર જો પાણી નહીં મળે તો અમે કેનલ મેન બંધ કરીશું.
હવે એમાં વઢવાણની અંદર એટલો બધો અન્યાય કર્યો છે આ લોકોએ. આજે ચૌદ પંદર વર્ષ થઈ ગયા, હજી સુધી વઢવાણને પાણી કાયદેસર ક્યાંય એટલે ક્યાંય નથી મળ્યું. અહીંથી વઢવાણની જમીન આપણી કપાણી છે વઢવાણની, તો વઢવાણના ખેડૂતોને પાણી નહીં, આમ બોટાદ લગીને પાણી પહોંચે છે, તો આ ખરેખર અન્યાય છે.
કોને કોને રજૂઆત કરી?
રજૂઆત ત્રણ ચાર વખત અમારા તમામ અમારા રાજપૂત સભ્યોએ બધાએ રજૂઆત કરી, નર્મદામાં કરી, કલેક્ટરમાં કરી, ધારાસભ્ય ખાતમુહૂર્ત કરી ગયા તમારો પટ્ટો થઈ જશે, હજી સુધી થયો નથી.
શું માંગ હવે?
માંગ એમ કે અમારું વઢવાણનું ટોટલી જમીન જેટલી છે, અમારી હજારો વીઘા જમીન પડતર રહેશે અને કરોડો રૂપિયાની ખોટ અમારા ખેડૂતોને છે, કરોડો રૂપિયાની.